દરેક ભાવિકોનું ને હર હર મહાદેવ. તમે સાંભળી રહ્યા છો સંપૂર્ણ શિવપુરાણ. શિવપુરાણ એક એવું ધર્મપુસ્તક છે જે જાતે વાંચવાથી, સાંભળવાથી તથા સંભળાવાથી અનંત ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. તેથી બીજા ભાવિકોને શેર કરો, જેથી એ પણ શિવમહાપુરાણ સાંભળી શકે અને જીવનમાં ધન્યતા અનુભવી શકે અને મહાદેવના આશીર્વાદ મેળવી શકે. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ તથા બેલ આઇકોન પ્રેસ કરો, જેથી આવનારા વિડીયોની માહિતી મળે. મહાદેવ. રાજી રહેજો. હર હર મહાદેવ. જય માડી. રુદ્ર સંહિતા, પાના નંબર 91. રાજાના આ પ્રકારે પૂછવા પર કામથી વિવહળ થયેલા મુનિશ્રેષ્ઠ નારદ એક કન્યાને પ્રાપ્ત કરવાની ઈચ્છા મનમાં રાખીને રાજાને સંબોધિત કરીને આ રીતે બોલ્યા: હે ભૂપાલ, તમારી આ પુત્રી સમસ્ત શુભ લક્ષણોથી સંપન્ન છે, પરમ સૌભાગ્યવતી છે. પોતાના મહાન ભાગ્યને કારણે એ ધન્ય છે. સાક્ષાત લક્ષ્મીની જેમ સમસ્ત ગુણોનો આગાર છે. એનો ભાવિ પતિ નિશ્ચય જ ભગવાન શંકરની જેમ વૈભવશાળી, સર્વેશ્વર, કોઈથી પણ પરાજય ન પામનાર, વીર, કામ વિજયી તથા સંપૂર્ણ દેવતાઓમાં શ્રેષ્ઠ થશે. આવું કહીને રાજા પાસેથી વિદાય લઈને ઈચ્છા અનુસાર વિચરણ કરનારા નારદ મુનિ ત્યાંથી ચાલ્યા ગયા. તે કામને વશીભૂત થઈ ગયા હતા. શિવની માયાએ એમને વિશેષ મોહમાં નાખી દીધા હતા. તે મુનિ મનમાં ને મનમાં જ વિચારવા લાગ્યા કે હું આ રાજકુમારીને કેવી રીતે મેળવું? સ્વયંવરમાં આવેલા નરેશોમાંથી બધાને છોડીને એકમાત્ર મને જ પરણે એ કેવી રીતે સંભવે? સમસ્ત સ્ત્રીઓને સૌંદર્ય સર્વથા પ્રિય હોય છે. સૌંદર્યને જોઈને જ તે પ્રસન્નતાપૂર્વક મારે અધીન થઈ શકે એમાં સંશય નથી. આવું વિચારીને કામથી વિવહળ થયેલા મુનિવર નારદ ભગવાન વિષ્ણુનું રૂપ ગ્રહણ કરવા માટે તત્કાલ તેમના લોકમાં જઈ પહોંચ્યા. ત્યાં ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને તે આ રીતે બોલ્યા: હે વિભો, શીલનિધિ રાજાએ પોતાની પુત્રીની ઈચ્છાથી સ્વયંવર રચાવ્યો છે, એટલે ચારેય દિશાઓમાંથી ત્યાં હજારો રાજકુમારો પધાર્યા છે. હે નાથ, હું તમારો પ્રિય સેવક છું, તેથી તમે મને તમારું રૂપ આપી દો, જેથી રાજકુમારી શ્રીમંતી નક્કી મને જ વરે. ભક્તવત્સલ શીલનિધિ રાજા જે છે એ સદા ધર્મપાલનમાં તત્પર રહે છે. એમની એક વિશાલ લોચના કન્યા છે જે ખૂબ જ સુંદર છે. એનું નામ શ્રીમંતી છે. તે વિશ્વમોહિની રૂપે વિખ્યાત છે અને ત્રણેય લાકોમાં સૌથી વધારે સુંદર છે. હે પ્રભુ, આજે હું તરત જ એ કન્યા સાથે વિવાહ કરવા ચાહું છું. રાજા શીલનિધિએ પોતાની પુત્રીની ઈચ્છાથી સ્વયંવર રચાવ્યો છે, એટલે ચારેય દિશાઓમાં ત્યાં હજારો રાજકુમારો પધાર્યા છે. હે નાથ, હું તમારો પ્રિય સેવક છું, તેથી તમે મને તમારું રૂપ આપી દો, જેથી રાજકુમારી શ્રીમતી નક્કી મને જ વરે. નારદ આજે વિષ્ણુના હૈયાયા તે ભગવાન વિષ્ણુ કોણ હતા? તે ગરુડ પર બેસેલા ઇતિ દેવતા દર્શાવતા પણ બરાબર જ છે. એ વાત મનમાં રાખીને સૂતજી કહે છે.
મહર્ષિઓ નારદ મુનિની આવી વાત સાંભળી ભગવાન મધુસૂદન હસી પડ્યા અને ભગવાન શંકરના પ્રભાવનો અનુભવ કરીને એ દયાળુ પ્રભુએ એમને આ પ્રકારે જવાબ આપ્યો. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે મુને, તમે તમારા ઈચ્છિત સ્થાને જાઓ. હું એવી જ રીતે તમારું હિત સાધન કરીશ જેવી રીતે શ્રેષ્ઠ વૈદ્ય અત્યંત પીડિત રોગીનું કરે છે, કેમ કે તમે મને વિશેષ પ્રિય છો. આવું કહીને ભગવાન વિષ્ણુએ નારદ મુનિને મુખ તો વાનરનું આપી દીધું અને અંગમાં પોતાના જેવું સ્વરૂપ આપીને અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાનની પૂર્વોક્ત વાત સાંભળીને તે મનમાં બહુ પ્રસન્ન થયા અને એમનું મનોહર રૂપ મળી ગયું છે એમ કહીને ચાલ્યા નીકળ્યા.
પાના નંબર 92. સંક્ષિપ્ત શિવપુરાણ. વિપ્રવરો, રાજકુમારોથી ઘેરાયેલી દિવ્ય સ્વયંવર સભા બીજી ઇન્દ્રસભાની જેમ શોભી રહી હતી. નારદજીએ સભામાં જઈને બેઠા અને ત્યાં બેસીને પ્રસન્ન મનથી વારંવાર એ જ વિચારવા લાગ્યા કે હું ભગવાન વિષ્ણુ જેવું જ રૂપ ધારણ કરીને બેઠો છું, તેથી પેલી રાજકુમારી અવશ્ય મારા જ ગળામાં વરમાળા પહેરાવશે, બીજાને પરણશે નહીં. મુનિશ્રેષ્ઠ નારદને એ વાતની ખબર ન હતી કે મારું મોઢું કેટલું કુરૂપ છે. એ સભામાં બેઠેલા સર્વ મનુષ્યોએ મુનિને એમના પૂર્વરૂપમાં જ જોયા. રાજકુમાર વગેરે કોઈપણ એમના રૂપ પરિવર્તનના રહસ્યને ન જાણી શક્યા. ત્યાં નારદજીની રક્ષા માટે રુદ્રના બે પાર્ષદ આવેલા હતા, જે બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને ગૂઢ ભાવથી ત્યાં બેઠા હતા. તેઓ જ નારદજીના રૂપ પરિવર્તનના ઉત્તમ ભેદને જાણતા હતા. મુનિને કામાવેશથી મૂઢ થયેલા જાણી તે બંને પાર્ષદો એમની પાસે ગયા અને અંદરો અંદર વાતચીત કરતા કરતા એમની મજાક હાંસી કરવા લાગ્યા. પરંતુ મુનિ તો કામવિહ્વળ હતા જ, તેથી એમણે એમની યથાર્થ વાત પણ સાંભળી ન સાંભળી કરી દીધી. તે મોહિત થઈને શ્રીમતીને પ્રાપ્ત કરવાની ઈચ્છાથી એના આગમનની પ્રતીક્ષા કરવા લાગ્યા. એ દરમિયાન તે સુંદરી રાજકન્યા સ્ત્રીઓથી ઘેરાયેલી અંતઃપુરથી નીકળી ત્યાં આવી. એણે પોતાના હાથમાં સોનાની એક સુંદર માળા લઈ રાખી હતી. તે શુભલક્ષણા રાજકુમારી સ્વયંવરના મધ્યભાગમાં લક્ષ્મીની જેમ અપૂર્વ શોભા પ્રાપ્ત કરી રહી હતી. ઉત્તમ વ્રતનું પાલન કરનારી તે ભૂપકન્યા માળા હાથમાં લઈને પોતાના મનને અનુરૂપ વરને શોધતી આખી સભામાં ભ્રમણ કરવા લાગી. નારદ મુનિનું ભગવાન વિષ્ણુની સમાન શરીર અને વાનર જેવું મોઢું જોઈને એ કુપિત થઈ ગઈ અને એમની તરફથી દ્રષ્ટિ હટાવીને પ્રસન્ન મનથી બીજી બાજુ ચાલી ગઈ. સ્વયંવર સભામાં પોતાના મનોવાંછિત વરને ન જોઈને તે ભયભીત થઈ ગઈ. રાજકુમારીએ સભામાં ચૂપચાપ ઊભી રહી ગઈ. એણે કોઈનાય ગળામાં જયમાળા પહેરાવી નહીં. એટલામાં જ રાજાની જેમ વેશભૂષા ધારણ કરેલા ભગવાન વિષ્ણુ ત્યાં આવી પહોંચ્યા. બીજા કોઈએ એમને ત્યાં જોયા નહીં, માત્ર એ કન્યાની જ દ્રષ્ટિ તેમના ઉપર પડી. ભગવાનને જોતા જે પરમસુંદરી રાજકુમારીનું મુખ પ્રસન્નતાથી ઝળકી ઉઠ્યું. એણે તત્કાળ જ એમના કંઠમાં તે જયમાળા પહેરાવી દીધી. રાજાનું રૂપ ધારણ કરનારા ભગવાન વિષ્ણુએ એ રાજકુમારીને લઈને તરત જ અદૃશ્ય થઈ ગયા અને પોતાના ધામમાં
રુદ્ર સંહિતા પાના નંબર 93 જઈ પહોંચ્યા. આ બાજુ બધા રાજકુમાર શ્રીમતી બાબતે નિરાશ થઈ ગયા.
નારદ મુનિ તો કામવેદનાથી આતુર થઈ રહ્યા હતા, તેથી તે અત્યંત વિહવળ થઈ ઉઠ્યા. ત્યારે પેલા બંને વિપ્રરૂપધારી જ્ઞાન વિશારદ રુદ્રગણ કામવિદ્વળ નારદજી સામે એ જ ક્ષણે બોલ્યા. રુદ્રગણોએ કહ્યું, હે નારદ, હે મુને, તમે વ્યર્થમાં જ કામમાં મોહિત થઈ રહ્યા છો અને સૌંદર્યના બળથી રાજકુમારીને મેળવવા ચાહો છો. પોતાનું વાનર જેવું ઘૃણિત મુખ જોઈ લો. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, એ રુદ્રગણોનું આ વચન સાંભળીને નારદજીને ઘણો વિસ્મય થયો. તે શિવની માયાથી મોહિત હતા. એમણે દર્પણમાં પોતાનું મુખ જોયું. વાનર જેવું પોતાનું મુખ જોઈ તે તરત જ ક્રોધથી જાણે સળગી ગયા અને માયાથી મોહિત હોવાને કારણે એ બંને શિવગણોને શાપ દેતા બોલ્યા, અરે, તમે બંનેએ મારા જેવા બ્રાહ્મણનો ઉપહાસ કર્યો છે, તેથી તમે બ્રાહ્મણના વીર્યથી ઉત્પન્ન રાક્ષસ થઈ જાઓ. બ્રાહ્મણના સંતાન થવા છતાં તમારા આકાર રાક્ષસ જેવા જ હશે. આ રીતે પોતાને મળેલો શાપ સાંભળીને પેલા બંને જ્ઞાની શિરોમણી શિવગણ મુનિને મોહિત જાણીને કશું બોલ્યા નહીં. હે બ્રાહ્મણો, તેઓ સદા સર્વ ઘટનાઓમાં ભગવાન શિવની જ ઈચ્છા માનતા હતા, તેથી ઉદાસીન ભાવથી પોતાના સ્થાને જતા રહ્યા અને ભગવાન શિવની સ્તુતિ કરવા લાગ્યા. અધ્યાય 3. નારદજીએ ભગવાન વિષ્ણુને ક્રોધપૂર્વક વચનો કહ્યા અને શાપ દીધો. પછી માયા દૂર થઈ જવાથી પશ્ચાતાપપૂર્વક ભગવાનના પગે પડ્યા અને શુદ્ધિનો ઉપાય પૂછ્યો તથા ભગવાન વિષ્ણુનું એમને સમજાવવું અને શિવ મહાત્મ્ય જાણવા માટે બ્રહ્માજી પાસે જવાનો આદેશ અને શિવના ભજનનો ઉપદેશ આપવો. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, એ માયામોહિત નારદ મુનિ એ બંને શિવગણોને યથોચિત શાપ દઈને પણ ભગવાન શિવની ઈચ્છાવશ માયાનિદ્રાથી જાગી ન શક્યા. એ ભગવાન વિષ્ણુએ કપટને યાદ કરીને મનમાં અસહ્ય ક્રોધ લઈને વિષ્ણુલોકમાં ગયા અને સમિધા મેળવીને. પાના નંબર 94. સંક્ષિપ્ત શિવપુરાણ. પ્રજ્વલિત થયેલા અગ્નિત્વની જેમ ક્રોધથી અગ્નિની જેમ થઈને બોલ્યા. એમનું જ્ઞાન નષ્ટ થઈ ગયું હતું, તેથી એ દુર્વચનપૂર્ણ વ્યંગ સંભળાવા લાગ્યા. નારદજીએ કહ્યું, હે હરે, તમે બહુ દુષ્ટ છો, કપટી છો અને સમસ્ત વિશ્વને મોહમાં નાખી રહ્યા છો. બીજાઓનો ઉત્સાહ અથવા ઉત્કર્ષ તમારાથી સહન થતો નથી. તમે માયાવી છો, તમારું અંતઃકરણ મલિન છે. પૂર્વકાળમાં તમે જ મોહિની રૂપ ધારણ કરીને કપટ કર્યું હતું. અસુરોને વારુણી મદિરા પીવડાવી એમને અમૃત ન પીવા દીધું.
છળ કપટમાં જ અનુરાગ રાખનાર હે હરે, જો મહેશ્વર રુદ્ર દયા કરીને વિષ ન પી લેતા તો તમારી બધી માયા એ જ દિવસે સમાપ્ત થઈ જાત. હે વિષ્ણુદેવ, કપટપૂર્ણ ચાલ તમને વધારે પ્રિય છે. તમારો સ્વભાવ સારો નથી તો પણ ભગવાન શંકરે તમને સ્વતંત્ર બનાવી દીધા છે. તમારી આવી જ ચાલઢાલ સમજીને હવે એ ભગવાન શંકર પણ પશ્ચાતાપ કરતા હશે. પોતાની વાણીરૂપ વેદની પ્રામાણિકતા સ્થાપિત કરનાર મહાદેવજીએ બ્રાહ્મણને સર્વોપરી બતાવ્યા છે. હે હરે, આ વાતને જાણીને આજે હું બળપૂર્વક તમને એવી શિખામણ આપીશ કે જેથી તમે ફરી ક્યારેય ક્યાંય આવું કર્મ કરી શકશો નહીં. આજ સુધી તમને કોઈ શક્તિશાળી યા તેજસ્વી પુરુષનો સામનો થયો નથી, તેથી તમે નીડર થઈને ફરો છો. પરંતુ હે વિષ્ણુઓ, હવે તમને તમારી કરણીનું પૂરેપૂરું ફળ મળશે. ભગવાન વિષ્ણુને આવું કહીને માયામોહિત નારદ મુનિ પોતાના બ્રહ્મતેજનું પ્રદર્શન કરતા ક્રોધથી ખિન્ન થઈ ગયા અને શાપ દેતા બોલ્યા, હે વિષ્ણુ, તમે સ્ત્રીને માટે મને વ્યાકુળ કર્યો છે. તમે આ જ રીતે સર્વને મોહમાં નાખો છો. આ કપટપૂર્ણ કાર્ય કરતા તમે જે સ્વરૂપથી મને સંયુક્ત કર્યું હતું એ જ સ્વરૂપથી તમે મનુષ્ય થઈ જાઓ અને સ્ત્રીના વિયોગનું દુઃખ ભોગવો. તમે જે વાનરો જેવું મારું મુખ બનાવ્યું હતું તે જ એ સમયે તમારા સહાયક થશે. તમે બીજાને સ્ત્રી વિરહ દુઃખ દેનારા છો, તેથી સ્વયં તમને સ્ત્રીના વિયોગનું દુઃખ પ્રાપ્ત થશે. અજ્ઞાનથી મોહિત મનુષ્યો જેવી તમારી સ્થિતિ થાઓ. અજ્ઞાનથી મોહિત થયેલા નારદજીએ કરણીનો મોહવશ શ્રીહરિને જ્યારે આવી રીતે શાપ આપ્યો ત્યારે એમણે શંભુની માયાની પ્રશંસા કરતા કરતા એ શાપનો સ્વીકાર કરી લીધો. ત્યાર પછી મહાલીલા કરનારા શંભુએ પોતાની એ વિશ્વમોહિની માયાને, જેને કારણે જ્ઞાની
રુદ્ર સંહિતા, પાના નંબર 95. નારદ મુનિ પણ મોહિત થઈ ગયા હતા. ખેંચી લીધી. એ માયા જેવી તિરોહિત થઈ કે તરત જ નારદજી પૂર્વવત શુદ્ધ બુદ્ધિથી યુક્ત થઈ ગયા. એમને પૂર્વવત જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું અને એમની બધી વ્યાકુળતા જતી રહી. આનાથી એમના મનમાં મોટો વિસ્મય થયો. તે વધારેને વધારે પશ્ચાતાપ કરતા કરતા વારંવાર સ્વનિંદા કરવા લાગ્યા. એ વખતે એમણે જ્ઞાનીને પણ મોહમાં નાખનારી ભગવાન શંભુની માયાની પ્રશંસા કરી. ત્યાર પછી એ જાણીને કે માયાને કારણે જ હું ભ્રમમાં પડેલો હતો, આ બધો મારો માયાજનિત ભ્રમ જ હતો, વૈષ્ણવ શિરોમણી નારદજી ભગવાન વિષ્ણુના ચરણમાં પડી ગયા. ભગવાન શ્રીહરિએ એમને ઊભા કર્યા અને ઉઠાડ્યા. એ વખતે એમની દુર્બુદ્ધિ નષ્ટ થઈ જવાને કારણે તે આ પ્રમાણે બોલ્યા, હે નાથ, માયાથી મોહિત હોવાને કારણે મારી બુદ્ધિ બગડી ગઈ હતી, તેથી મેં આપને દુર્વચન કહ્યા, તમને શાપ સુદ્ધા આપી દીધો. એ પ્રભુ, એ શાપને આપ મિથ્યા કરી દો. હાય, મેં બહુ મોટું પાપ કર્યું છે, હવે હું જરૂર નરકમાં પડીશ. હે હરે, હું તમારો દાસ છું. બતાવો, હું કયો ઉપાય, કયું પ્રાયશ્ચિત કરું જેથી મારો પાપ સમૂહ નષ્ટ થઈ જાય અને મારે નરકમાં ન પડવું પડે?
આવું કહીને શુદ્ધ બુદ્ધિવાળા મુનિ શિરોમણી પુનઃ ભક્તિભાવથી ભગવાન વિષ્ણુના ચરણોમાં પડી ગયા. એ વખતે એમને ખૂબ જ પશ્ચાતાપ થઈ રહ્યો હતો. ત્યારે શ્રી વિષ્ણુએ એમને ઉઠાડીને મધુર વાણીમાં કહ્યું, તમારે નરકમાં નહીં જવું પડે. ભગવાન શિવ તમારું કલ્યાણ કરશે. તમે મદથી મોહિત થઈને જે ભગવાન શિવની વાત ન માની એમની અવહેલના કરી હતી, એ જ અપરાધનું ભગવાન શિવે તમને આવું ફળ આપ્યું છે, કેમ કે એ જ કર્મફળના દાતા છે. તમે તમારા મનમાં એ દ્રઢ નિશ્ચય કરી લો કે ભગવાન શિવની ઈચ્છાથી જ આ બધું થયું છે. સર્વના સ્વામી પરમેશ્વર શંકર જ ગર્વને દૂર કરનારા છે. એ જ પરબ્રહ્મ પરમાત્મા છે. એમનો જ સચ્ચિદાનંદ ઘનરૂપે બોધ થાય છે. તે નિર્ગુણ અને નિર્વિકાર છે. સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણોથી પર છે. તે જ પોતાની માયાને લઈને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણ રૂપોમાં પ્રગટ થાય છે. નિર્ગુણ અને સગુણ પણ એ જ છે. નિર્ગુણ અવસ્થામાં એમનું જ નામ શિવ છે. એ જ પરમાત્મા મહેશ્વર, પરબ્રહ્મ, અવિનાશી અને અનંત અને મહાદેવ વગેરે નામોથી કહેવાયા છે. એમની જ સેવાથી બ્રહ્માજી જગતના સ્રષ્ટા થયા છે અને હું ત્રણેય લોકોનું પાલન કરું છું. તે જ સ્વયંના રુદ્રરૂપે સદા સર્વનો સંહાર કરે છે. તે શિવ સ્વરૂપે સર્વના સાક્ષી છે. માયાથી ભિન્ન અને નિર્ગુણ છે. સ્વતંત્ર હોવાને કારણે તે પોતાની ઈચ્છા અનુસાર ચાલે છે. એમનો નારદજી વિહાર, આચાર, વ્યવહાર ઉત્તમ છે અને તે ભક્તો પર દયા કરનારા છે. હે નારદ મુનિ, હું તમને એક સુંદર ઉપાય બતાવું છું, જે સુખદ, સમસ્ત પાપનાશક અને સદા ભોગ અને મોક્ષ આપનાર છે. તમને એને સાંભળો. તમારા પોતાના બધા સંશયો છોડીને તમે ભગવાન ભાવથી શિવના શતનામ સ્તોત્રનો પાઠ કરો. એ હું ભગવાન વિષ્ણુ બોલ્યા, હે તાત, ખેદ ન કરો. તમે મારા શ્રેષ્ઠ ભક્ત છો, એમાં સંશય શંકા નથી. હું તમને એક વાત બતાવું છું, સાંભળો. એનાથી નક્કી થઈ તમારું પરમ હિત થશે. તમે નિરંતર એમની જ ઉપાસના અને શંકરના સુયશનું ગાન કરો. હે મુને, તમે નિરંતર એમની જ ઉપાસના કરો.
પાના નંબર 96. સંક્ષિપ્ત શિવપુરાણ. એમનું જ ભજન કરો, એમના જ યશને સાંભળો અને ગાન કરો તથા પ્રતિદિન એમની જ પૂજા અર્ચના કરતા રહો. હે નારદ, જે શરીર, મન અને વાણી દ્વારા ભગવાન શંકરની ઉપાસના કરે છે એને પંડિત અથવા જ્ઞાની જાણવો જોઈએ. એ જીવનમુક્ત કહેવાય છે. શિવ આ નામરૂપી દાવાનળથી મોટા મોટા પાતકોના અસંખ્ય પર્વત અનાયાસ ભસ્મ થઈ જાય છે. આ સત્ય છે, આ સત્ય છે, એમાં કોઈ સંશય નથી. જે ભગવાન શિવના નામરૂપી નૌકાનો આશ્રય લે છે તે સંસાર સાગરથી પાર થઈ જાય છે. સંસારના મૂળભૂત એના બધા પાપ નિસ્સંદેહ નષ્ટ થઈ જાય છે.
હે મહામુને, સંસારના જે મૂળભૂત જે પાતકરૂપી વૃક્ષ છે એમનો શિવ નામરૂપી કુહાડીથી નિશ્ચય જ નાશ થઈ જાય છે. જે લોકો પાપરૂપી દાવાનળથી પીડિત છે એમને શિવ નામરૂપી અમૃતનું પાન કરવું જોઈએ. પાપ દાવાગ્નિથી દગ્ધ થનાર પ્રાણીઓનો એ વગર શાંતિ નથી મળી શકતી. સંપૂર્ણ વેદોનું અવલોકન કરીને પૂર્વવર્તી વિદ્વાનોએ આ જ નિશ્ચય કર્યો છે કે ભગવાન શિવની પૂજા જ ઉત્કૃષ્ટ સાધન તથા જન્મ મરણરૂપી સંસાર બંધનના નાશનો ઉપાય છે. આજથી યત્નપૂર્વક સાવધાન રહીને વિધિ વિધાનની સાથે ભક્તિભાવથી નિત્ય નિરંતર જગદંબા પાર્વતી સહિત મહેશ્વર સદાશિવનું ભજન કરું. નિત્ય શિવની જ કથા સાંભળો અને કહો તથા અત્યંત યત્ન કરીને વારંવાર શિવભક્તોનું પૂજન કર્યા કરો. હે મુનિશ્રેષ્ઠ, પોતાના હૃદયમાં ભગવાન શિવના ઉજ્જવલ ચરણારવિંદોની સ્થાપના કરીને પહેલા શિવના તીર્થોમાં વિચરો. હે મુને, આ રીતે પરમાત્મા શંકરના અનુપમ મહાત્મ્યનું દર્શન કરતા કરતા અંતમાં આનંદવન એટલે કે કાશી જાઓ. તે સ્થાન ભગવાન શિવને બહુ જ પ્રિય છે. ત્યાં ભક્તિપૂર્વક વિશ્વનાથજીનું દર્શન પૂજન કરો. વિશેષતઃ એમની સ્તુતિ વંદના કરીને તમે નિર્વિકલ્પ એટલે કે સંશયરહિત થઈ જશો. હે નારદજી, આ પછી તમારે મારી આજ્ઞાથી ભક્તિપૂર્વક પોતાના મનોરથની સિદ્ધિ માટે નક્કી જ બ્રહ્મલોકમાં જવું જોઈએ. ત્યાં તમારા પિતા બ્રહ્માજીની વિશેષ રૂપે સ્તુતિ વંદના કરીને તમારે હૃદયથી વારંવાર શિવ મહિમાના વિષયમાં પ્રશ્ન કરવો જોઈએ. બ્રહ્માજી શિવ ભક્તોમાં શ્રેષ્ઠ છે. એ તમને બહુ પ્રસન્નતા સાથે ભગવાન શંકરનું મહાત્મ્ય અને શતનામ સ્તોત્ર સંભળાવશે. હે મુને, આજથી તમે શિવ આરાધનામાં તત્પર રહેનારા શિવભક્ત થઈ જાઓ અને વિશેષ રૂપે મોક્ષના ભાગી બનો. ભગવાન શિવ તમારું કલ્યાણ કરશે. આ રીતે પ્રસન્ન ચિત્તવાળા ભગવાન વિષ્ણુ નારદ મુનિને પ્રેમપૂર્વક ઉપદેશ દઈને શ્રી શિવનું સ્મરણ, વંદન અને સ્તવન કરીને ત્યાં અંતર્ધાન થઈ ગયા. અધ્યાય 4. શિવેત્તિ નામ દાવાગ્નેર મહાપાતક પર્વતાઃ ભસ્મી ભવન્ત્યનાયાસાત સત્યમ સત્યમ ન સંશયઃ. શિવનામતરી પ્રાપ્ય સંસારાબ્ધિ તરન્તિ તે સંસારમૂલ પાપાની તેપામ નશ્યન્તિ અસંશયમ. સંસારમૂલભૂતાનાં પાતકાનાં મહામુને શિવનામ કુઠારેણ વિનાશો જાયતે ધ્રુવમ.
રુદ્ર સંહિતા, પાના નંબર 97. નારદજીનું શિવતીર્થોમાં ભ્રમણ, શિવગણોને શાપોદ્ધારની વાત બતાવવી અને બ્રહ્માલોકમાં જઈને બ્રહ્માજીને શિવતત્વ વિશે પ્રશ્ન કરવો.
સૂતજી કહે છે, હે મહર્ષિઓ, ભગવાન શ્રીહરિના અંતર્ધાન થયા પછી મુનિશ્રેષ્ઠ નારદ શિવલિંગોના ભક્તિપૂર્વક દર્શન કરતા કરતા પૃથ્વી પર વિચરણ કરવા લાગ્યા. હે બ્રાહ્મણો, ભૂમંડળ પર ફરી ફરીને એવડે ભોગ મોક્ષપ્રદ ઘણા શિવલિંગોનું પ્રેમપૂર્વક દર્શન કર્યું. દિવ્યદર્શી નારદજી ભૂતલના તીર્થોમાં વિચરી રહ્યા છે અને આ સમયે એમનું ચિત્ત શુદ્ધ છે એ જાણીને પેલા બંને શિવગણો એમની પાસે ગયા. તેઓ એવી ઈચ્છા રાખીને ગયા હતા કે નારદજીએ આપેલા શાપનો ઉદ્ધાર થાય, શાપ પાછો વળે અથવા અત્યંત મંદ થઈ જાય. એમણે આદરપૂર્વક મુનિના બંને પગ પકડી લીધા અને મસ્તક ઝુકાવીને સારી રીતે પ્રણામ કરીને તરત જ આ પ્રકારે બોલ્યા. શિવગણો બોલ્યા, હે બ્રહ્મન, અમે બંને શિવના ગણ છીએ. હે મુને, અમે આપનો અપરાધ કર્યો છે. રાજકુમારી શ્રીમતીના સ્વયંવરમાં આપનું ચિત્ત માયાથી મોહિત થઈ રહ્યું હતું. એ વખતે પરમેશ્વરની પ્રેરણાથી આપે અમને બંનેને શાપ આપી દીધો હતો. ત્યાં કુસમય જાણીને અમે ચૂપ રહેવામાં જ અમારી જીવન રક્ષાનો ઉપાય સમજ્યા. આમાં કોઈનો દોષ નથી. અમને અમારા કર્મનું ફળ પ્રાપ્ત થયું. હે પ્રભુ, હવે આપ પ્રસન્ન થાઓ અને અમારા પર અનુગ્રહ કરો. નારદજી બોલ્યા, તમે બંને મહાદેવજીના ગણ છો અને સત્પુરુષો માટે પરમ સન્માનનીય છો. તેથી મારા મોહરહિત અને સુખદાયક યથાર્થ વચનને સાંભળો. પહેલા ખરેખર મારી જ બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હતી, બગડી ગઈ હતી અને હું સર્વથા મોહને વશીભૂત થઈ ગયો હતો. એટલા માટે તમને બંનેને મેં શાપ આપી દીધો હતો. હે શિવગણો, મેં જે કાંઈ કહ્યું છે થશે તો એવું જ, તેમ છતાં મારી વાત સાંભળો. હું તમારે માટે શાપોદ્ધારની વાત બતાવી રહ્યો છું. તમે આજે મારો અપરાધની ક્ષમા આપો. મુનિવર વિશ્રવાના વીર્યથી જન્મ ધારણ કરીને તમે સંપૂર્ણ દિશાઓમાં પ્રસિદ્ધ કુંભકર્ણ રાવણ રાક્ષસરાજનું પદ પ્રાપ્ત કરશો અને બળવાન વૈભવથી યુક્ત
પાના નંબર 98. સંક્ષિપ્ત શિવપુરાણ. અને પરમ પ્રતાપી થશો. સમસ્ત બ્રહ્માંડના રાજા થઈને શિવભક્ત અને જીતેન્દ્રિય થશો અને શિવના જ બીજા સ્વરૂપ શ્રી વિષ્ણુને હાથે મૃત્યુ પામીને પુનઃ પોતાના પદ પર પ્રતિષ્ઠિત થઈ જશો. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, નારદ મુનિની આ વાત સાંભળીને એ શિવગણ પ્રસન્ન થઈને આનંદ સહિત પોતાના સ્થાને જતા રહ્યા. શ્રી નારદજી પણ આનંદિત થઈને અનન્ય ભાવથી ભગવાન શિવનું ધ્યાન તથા શિવતીર્થોનું દર્શન કરતા વારંવાર ભૂમંડળમાં વિચરણ કરવા લાગ્યા. છેવટે તે સર્વની ઉપર બિરાજમાન શિવપ્રિયા કાશીપુરીમાં ગયા, જે શિવ સ્વરૂપિણી અને શિવને સુખ આપનારી છે.
કાશીપુરીનું દર્શન કરીને નારદજી કૃતાર્થ થઈ ગયા. એમણે ભગવાન કાશીનાથના દર્શન કર્યા અને પરમ પ્રેમ અને પરમાનંદથી યુક્ત થઈને એમની પૂજા કરી. કાશીનું સાનંદ સેવન કરીને તે મુનિશ્રેષ્ઠ કૃતાર્થતાનો અનુભવ કરવા લાગ્યા. પ્રેમથી વિહવળ થઈને શિવને નમન, તેમનું વર્ણન અને સ્મરણ કરતા કરતા બ્રહ્મલોકમાં ગયા. નિરંતર શિવનું સ્મરણ કરવાથી એમની બુદ્ધિ શુદ્ધ થઈ ગઈ હતી. ત્યાં પહોંચીને શિવતત્વનું વિશેષ રૂપે જ્ઞાન પ્રાપ્ત કરવાની ઈચ્છાથી નારદજીએ બ્રહ્માજીને ભક્તિપૂર્વક નમસ્કાર કર્યા અને વિવિધ પ્રકારના સ્તોત્રો દ્વારા એમની સ્તુતિ કરી અને એમને શિવતત્વના વિષયમાં પૂછ્યું. એ સમયે નારદજીનું હૃદય ભગવાન શંકર પ્રતિ ભક્તિભાવનાથી પરિપૂર્ણ હતું. નારદજી બોલ્યા, હે બ્રહ્મન, પરમ બ્રહ્મ પરમાત્માના સ્વરૂપને જાણનારા હે પિતામહ, મહાત્મા, હે જગતપ્રભુ, આપના કૃપા પ્રસાદથી મેં ભગવાન બંને વિષ્ણુના ઉત્તમ મહાત્મ્યને પૂર્ણતયા જ્ઞાન રૂપે પ્રાપ્ત કરી લીધું છે. ભક્તિમાર્ગ, જ્ઞાનમાર્ગ, અત્યંત અત્યંત દુસ્તર તપોમાર્ગ, દાનમાર્ગ અને શિવનું તીર્થમાર્ગનું વર્ણન સાંભળ્યું છે, પરંતુ શિવતત્વનું જ્ઞાન મને હજુ સુધી થયું નથી. હું ભગવાન શંકરની પૂજાવિધિ પણ નથી જાણતો. એટલે હે પ્રભુ, તમે ક્રમશઃ આ વિષયોને તથા ભગવાન શિવના વિવિધ ચરિત્રો તથા એમનું સ્વરૂપ, તત્વ, પ્રાગટ્ય, વિવાહ, ગાર્હસ્થ્ય ધર્મ એ સર્વ મને બતાવો. હે નિષ્પાપ પિતામહ, આ સર્વ વાતો તથા બીજી પણ જે આવશ્યક વાતો હોય તો તેનું આપે વર્ણન કરવું જોઈએ. હે પ્રજાનાથ, શિવ અને શિવાનો આવિર્ભાવ અને વિવાહ પ્રસંગ વિશેષ રૂપે કહો તથા કાર્તિકેયના જન્મની કથા પણ મને સંભળાવો. હે પ્રભુ, પહેલાં મેં ઘણા લોકો પાસેથી વાતો સાંભળી છે, પરંતુ તૃપ્તિ થઈ નથી, તેથી આપને શરણે આવ્યો છું. આપ મારા પર કૃપા કરો. પોતાના પુત્ર નારદની આ વાત સાંભળીને લોક પિતામહ બ્રહ્મા આ પ્રકારે બોલ્યા. અધ્યાય 5.
રુદ્ર સંહિતા, પાના નંબર 99. મહાપ્રલયકાળમાં કેવળ સબ્રહ્મની સત્તાનું પ્રતિપાદન, એ નિર્ગુણ નિરાકાર બ્રહ્મથી ઈશ્વરમૂર્તિ સદાશિવનું પ્રાગટ્ય, સદાશિવ દ્વારા સ્વરૂપભૂતા શક્તિ અંબિકાનું પ્રગટીકરણ, એ બંને દ્વારા ઉત્તમ ક્ષેત્ર કાશી અથવા આનંદવનનો પ્રાદુર્ભાવ, શિવના વામ અંગથી પરમપુરુષ વિષ્ણુનો આવિર્ભાવ અને એમના સામીપ્યથી પ્રાકૃત તત્વોની ક્રમશઃ ઉત્પત્તિનું વર્ણન. બ્રહ્માજીએ કહ્યું, હે બ્રહ્મન, હે દેવ શિરોમણી, તમે સદા સમસ્ત જગતના ઉપકારમાં જ લાગ્યા રહો છો. તમે લોકોના હિતની કામનાથી આ બહુ ઉત્તમ વાત પૂછી છે, જેને સાંભળવાથી સંપૂર્ણ લોકોના સમસ્ત પાપોનો ક્ષય થઈ જાય છે. એવા અનામય શિવતત્વનું હું તમારી સમક્ષ વર્ણન કરું છું. શિવતત્વનું સ્વરૂપ બહુ જ ઉત્કૃષ્ટ અને અદ્ભુત છે. એ વખતે સમસ્ત ચરાચર જગત નષ્ટ થઈ ગયું હતું. સર્વત્ર કેવળ અંધકાર જ અંધકાર હતો. ન સૂર્ય દેખાતો હતો, ન ચંદ્ર દેખાતો હતો અને અન્યાન્ય ગ્રહો અને નક્ષત્રોનું પણ ઠેકાણું ન હતું. ન દિવસ હતો, ન રાત હતી.
અગ્નિ, પૃથ્વી, વાયુ અને જળની પણ સત્તા ન હતી. પ્રધાન તત્વ અવ્યાકૃત પ્રકૃતિથી રહિત સૂનું આકાશ માત્ર શેષ હતું. બીજા કોઈ તેજની ઉપલબ્ધિ ન થતી હતી. અદૃષ્ટ વગેરેનું પણ અસ્તિત્વ ન હતું. શબ્દ અને સ્પર્શનો સાથ પણ છૂટી ગયો હતો. ગંધ અને રૂપની પણ અભિવ્યક્તિ થતી નહોતી. રસનો પણ અભાવ થઈ ગયો હતો. દિશાઓનું પણ ભાન થતું ન હતું. આ રીતે બધી બાજુએ નિરંતર સૂચિ ઘોર અંધકાર ફેલાયેલો હતો. એ સમયે તત્સ બ્રહ્મ હેતસ્યુ એ શ્રુતિમાં જે સત સંભળાય છે એકમાત્ર તે જ શેષ હતું. જ્યારે આ તે આવું જે વગેરે રૂપ દ્વારા નિર્દિષ્ટ થનાર ભાવાભાવાત્મક જગત ન હતું, એ સમયે ભેદ્ય એકમાત્ર તે સત્ જ શેષ હતું, જેને યોગીજન પોતાના હૃદય આકાશમાં નિરંતર જ જોયા કરે છે.
પાના નંબર 100. સંક્ષિપ્ત શિવપુરાણ. એ સતતત્વ મનનો વિષય નથી. વાણી પણ ત્યાં સુધી ક્યારેય પહોંચતી નથી હોતી. તે નામ તથા રૂપરંગથી પણ શૂન્ય છે. તે નથી તો સ્થૂળ, નથી સૂક્ષ્મ, દીર્ઘ નથી, હ્રસ્વ નથી, લઘુ નથી, ગુરુ નથી. એમાં ક્યારેય વૃદ્ધિ કે હાંસ, શ્રુતિ પણ એના વિષયમાં ચકિત ભાવથી માત્ર છે જ એટલું જ કહે છે. અર્થાત એની સત્તા માત્રનું જ નિરૂપણ કરી શકે છે. એનું કોઈ વિશેષ વિવરણ આપવામાં અસમર્થ થઈ જાય છે. તે સત્ય, જ્ઞાન સ્વરૂપ, અનંત, પરમાનંદમય, પરમ જ્યોતિષ સ્વરૂપ, અપ્રમેય, આધારરહિત, નિર્વિકાર, નિરાકાર, નિર્ગુણ, યોગીગમ્ય, સર્વવ્યાપી, સર્વનું એકમાત્ર કારણ, નિર્વિકલ્પ, નિરારંભ, માયાશૂન્ય, ઉપદ્રવરહિત, અદ્વિતીય, અનાદિ, અનંત, સંકોચ વિકાસથી શૂન્ય તથા ચિન્મય છે. જે પરબ્રહ્મના વિષયમાં જ્ઞાન અને અજ્ઞાનથી પૂર્ણ ઉક્તિઓ દ્વારા આ પ્રકારે ઉપર બતાવ્યા અનુસાર વિકલ્પો કરવામાં આવે છે, એણે થોડા સમય બાદ સૃષ્ટિનો સમય આવતાથી દ્વિતીયની ઈચ્છા પ્રગટ કરી એની અંદર એકથી અનેક થવાનો સંકલ્પ ઉદિત થયો. ત્યારે એ નિરાકાર પરમાત્માએ પોતાની લીલા શક્તિથી પોતાને માટે મૂર્તિ આકારની કલ્પના કરી. એ મૂર્તિ સંપૂર્ણ ઐશ્વર્ય ગુણોથી સંપન્ન હતી. સર્વજ્ઞાનમયી, શુભ સ્વરૂપા, સર્વવ્યાપિની, સર્વરૂપા, સર્વદર્શિની, સર્વકારિણી, બધાની એકમાત્ર વંદનીય, સ્વર્વાઘા, બધું જ આપનાર અને સંપૂર્ણ સંસ્કૃતિઓનું કેન્દ્ર હતી. એ શુદ્ધ રૂપિણી ઈશ્વર મૂર્તિની કલ્પના કરીને તે અદ્વિતીય, અનાદિ, અનંત, સર્વપ્રકાશક, ચિન્મય, સર્વવ્યાપી અને અવિનાશી પરબ્રહ્મ અંતર્હિત થઈ ગયા. જે મૂર્તિરહિત પરબ્રહ્મ છે, એમની મૂર્તિ એટલે ચિન્મય આકાર ભગવાન સદાશિવ છે. અર્વાચીન અને પ્રાચીન વિદ્વાન એમને જ ઈશ્વર કહે છે. એ સમયે એકાકી રહીને સ્વ ઈચ્છા અનુસાર વિહાર કરનાર એ સદાશિવે પોતાના વિગ્રહથી અર્થાત સ્વરૂપ શરીરથી જાતે જ એક સ્વરૂપભૂતા શક્તિની સૃષ્ટિ કરી, જે એમના શ્રી અંગથી ક્યારેય અલગ થનારી ન હતી. એ પરાશક્તિને પ્રધાન, પ્રકૃતિ, ગુણવતી, માયા, બુદ્ધિતત્વની જનની તથા વિકાર રહિત બતાવાય છે.
એ શક્તિ અંબિકા કહેવાય છે. એને જ પ્રકૃતિ, સર્વેશ્વરી, ત્રિદેવજનની, નિત્યા અને મૂળ કારણ પણ કહે છે. સદાશિવ દ્વારા પ્રગટ કરેલી એ શક્તિ 8 ભુજાઓવાળી છે. એ શુભ લક્ષણા દેવીના મુખની શોભા વિચિત્ર છે. તે એકલી જ પોતાના મુખમંડળમાં સદા 1000 ચંદ્રમાની કાંતિ ધારણ કરે છે. વિવિધ પ્રકારના ઘરેણાં આભૂષણો એમના શ્રી અંગોની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. એ દેવી વિવિધ પ્રકારની ગતિથી સંપન્ન છે અને અનેક પ્રકારના અસ્ત્રશસ્ત્ર ધારણ કરે છે. એમના ખુલ્લા નેત્ર ખીલેલા કમળ સમાન જણાય છે. તે અચિંત્ય તેજથી ઝગમગે છે. એ સર્વની યોની છે અને સદા ઉદ્યમશીલ રહે છે. એકાકીની હોવાથી પણ એ માયા સંયોગવશાત અનેક થઈ જાય છે. તે જે સદાશિવ છે એમને પરમપુરુષ, ઈશ્વર, શિવ, શંભુ અને મહેશ્વર કહે છે. તે પોતાના મસ્તક ઉપર આકાશગંગાને ધારણ કરે છે. એમના ભાલદેશમાં ચંદ્રમા શોભે છે. એમને 5 મુખ છે અને દરેક મુખમાં 3 3 નેત્ર છે.
દરેક ભાવિકોનું ને હર હર મહાદેવ. તમે સાંભળી રહ્યા છો સંપૂર્ણ શિવપુરાણ. શિવપુરાણ એક એવું ધર્મપુસ્તક છે જે જાતે વાંચવાથી, સાંભળવાથી તથા સંભળાવાથી અનંત ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. તેથી બીજા ભાવિકોને શેર કરો, જેથી એ પણ શિવમહાપુરાણ સાંભળી શકે અને જીવનમાં ધન્યતા અનુભવી શકે અને મહાદેવના આશીર્વાદ મેળવી શકે. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ તથા બેલ આઇકોન પ્રેસ કરો, જેથી આવનારા વિડીયોની માહિતી મળે. મહાદેવ. રાજી રહેજો. હર હર મહાદેવ. જય માળી.